Parshottam Rupala ક્ષત્રિયો અંગે વિવાદિત ટિપ્પણી કર્યા બાદ માફી તો માંગી લીધી, પણ હજુ થમ્યો નથી વિરોધ. સુરેન્દ્રનગરમાં ક્ષત્રિય સમાજે જિલ્લા કલેક્ટરને આપ્યું આવેદનપત્ર, જેમાં માંગ કરાઈ કે રાજકોટ બેઠક પરથી રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં આવે. સાથે જ માંગ કરી કે આચાર સંહિતાના ઉલ્લંઘન બદલ રૂપાલા સામે કાર્યવાહી કરવામાં આવે. ગઈકાલે સુરેન્દ્રનગરમાં ક્ષત્રિય સમાજના આગેવાનોએ બેઠક પણ કરી હતી. ક્ષત્રિય સમાજે ચીમકી ઉચ્ચારી છે કે રૂપાલાના વિવાદિત નિવેદનને લઈને સૌરાષ્ટ્રની ચાર બેઠક પર ભાજપને અસર થશે. તો ગાંધીનગરના દહેગામમાં ક્ષત્રિય સમાજના આગેવાનોએ મામલતદારને આવેદનપત્ર આપ્યું અને પોલીસ સ્ટેશને જઈ રૂપાલા સામે ફરિયાદ નોંધવા માટે અરજી આપી.
આ ગુજરાતની અંદર સત્તર ટકા વસ્તી ધરાવતો આ સમાજ છે અને આ સત્તર ટકા વસ્તી ધરાવતા સમાજની તમે રાજકીય અવગણના ગમે તેટલી કરો, કદાચ સાખી લેશે થોડા ટાઈમ માટે, પણ જ્યારે સમાજની ચારિત્રતા ઉપર અને અસ્મિતા ઉપર દાગ લાગે ત્યારે આ સમાજ ક્યારેય ચૂપ નથી બેઠો. જો ગાયો માટે બી પોતાના બલિદાન આપતો હોય તો આ તો પોતાના સમાજ ઉપર આવેલી વાત છે, કેમ ચૂપ બેસે? આની અસર કેટલી પડશે, શું પડશે એ આવનારો સમય બતાવશે.